થોડા સમય પહેલા જ ગાંધીનગર ખાતે સિલેક્ટેડ કલાકારો છે તેઓ વિધાનસભા પહોંચ્યા હતા, મુલાકાત લીધી હતી, શંકર ચૌધરી સાથે વાતચીત કરી હતી અને આ તમામ કલાકારોએ પોતાના અભિપ્રાયો છે, પ્રતિક્રિયા છે એ પણ આપી હતી. ત્યારે આ કલાકારોની વિઝિટ પર vikram thakor છે નારાજ થયા હતા અને તેમણે કહ્યું હતું કે અમુક કલાકારોને જ આમંત્રણ આપવામાં આવ્યું છે, સરકાર લાગે છે બીજાને ભૂલી ગઈ છે. તેમની નારાજગી છે ઉડીને આંખે વળગી હતી. ત્યારે બે દિવસ વિધાનસભામાં તમામ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ચર્ચાઓ શરૂ થઈ હતી એકવાર ફરી કે શું અહીં vikram thakor આવશે? ત્યારે પ્રથમ દિવસે તો vikram thakor ન પહોંચ્યા, ત્યારે કલાકારોએ પણ પ્રતિક્રિયા આપી જે પહોંચ્યા હતા વિધાનસભામાં. હિતુ કનોડિયાથી લઈને સિદ્ધાર્થ રાંદેરિયા તમામ લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે સાંભળીએ.
ગાંધીનગરમાં અત્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, જેમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આગામી છવ્વીસ સત્યાવીસ માર્ચના રોજ ગુજરાતના તમામ કલાકારોને વિધાનસભા આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. અંદાજે ત્રણસો જેટલા કલાકારો વિધાનસભાની કાર્યવાહી જોઈ શકે તે માટે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ તમામ કલાકારોને લાવવાની જવાબદારી હિતુ કનોડિયાને સોંપવામાં આવી. આ સાથે જ મલ્હાર ઠાકર, પૂજા જોશી, સિદ્ધાર્થ રાંદેરિયા, ભવ્યા ગાંધી, મોનલ ગજ્જર જેવા જાણીતા ગુજરાતી કલાકારો વિધાનસભા પણ પહોંચ્યા હતા. ત્યારે છવ્વીસમી માર્ચના રોજ vikram thakor વિધાનસભામાં ન જોવા મળ્યા, જેને લઈને હિતુ કનોડિયાએ નિવેદન આપ્યું હતું. આ સાથે જ વિધાનસભામાં પહોંચેલા તમામ કલાકારોએ શું કહ્યું, આવો સાંભળીએ.
માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ સુંદર વિચાર કે દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લોકોને, જે પણ વિભૂતિઓ હોય એવા લોકોને અહીંયા વિધાનસભામાં લાવીએ અને એ જે ગતિવિધિ બધી ચાલતી હોય છે, જે પ્રોસિજર્સ ચાલતા હોય છે, એ સામાન્ય જે પણ નાગરિકો હોય છે બધાના પણ વિચારો હોય છે કે કેવી રીતે પ્રોસિજર ચાલે છે, અમે જઈને જોઈએ. તો એ ઉત્સુકતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હતી. આની પહેલાં સાહિત્ય અને કલા જગતના લોકો અમુક આવી ગયા, હવે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજો આવ્યા છે, જેમાં આદરણીય આપણા અધ્યક્ષ શ્રી એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વતી હું માનું છું. અને મુળુભાઈ બેરા મંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે આજે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા. અમે લોકોએ પ્રશ્નોત્તરી એક કલાક જોઈ, એના પછી ભોજન સાહેબની સાથે, અધ્યક્ષશ્રી સાહેબ સાથે, આપણા ઋષિકેશભાઈ સાહેબ મંત્રીશ્રી સાથે, મુળુભાઈ બેરા સાહેબ, એમણે બધાએ સાથે મળીને અમે ભોજન લીધું. અમારા બધાનું ખૂબ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં અમને શાલ ઓઢાડી, અમને પ્રતીકો આપ્યા, એટલે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તમામ સુપરસ્ટાર કયો એવા બધા જ અહીંયા હાજર છે અને બધાને હું કહીશ કે એક એક મિનિટ કંઈક આપની સમક્ષ રજૂ કરે. એટલે હું કહીશ, હિતેનભાઈ જરા પ્લીઝ એક મિનિટ તમે પણ કંઈક.
મારા સિનિયર શ્રી
અરે એમાં કશું નથી.
સિદ્ધાર્થભાઈ પ્લીઝ.
સિદ્ધાર્થભાઈ પછી
ના ના, આમાં સિનિયર પ્રસંગ બહુ એટલે એક અનુભવ હતો. ક્યારે આ રીતે અમે વિધાનસભાના સત્રમાં બેઠા હોઈએ કે એની ગતિવિધિ જોઈ હોય એવું બન્યું નથી. લગભગ મોટાભાગના બધાએ જ પહેલી વારનો અનુભવ, પણ ખરેખર ખૂબ મજા આવી. અને શા માટે આપણે આપણા રાજ્યને ડબલ એન્જિન સરકાર કહીએ છીએ એનો અમને પ્રત્યક્ષ અનુભવ પણ થયો. જે રીતે કામગીરી અમે જોઈ, ત્યાં સવાલ જવાબ અને જે આગામી યોજનાઓ છે એના વિશે પણ અમે જે સાંભળ્યું, ખરેખર આ એક અવિ અવિસ્મરણીય અનુભવ અમારે માટે રહેશે. અને કલાકારોને આ રીતે બોલાવીને અમારી સાથે ખૂબ જ આત્મીયતાથી અમને નવાજ્યા એ બદલ અમારા સૌ વતી હું આભાર માનું છું. Thank you.
ને ખૂબ ખૂબ આભાર. આ પગલું જે લેવું છે અમારા સમગ્ર કલા જગતના દરેકે દરેક મિત્રો તરફથી હું સૌથી પહેલાં તો આભારી છું હિતુ કનોડિયાનો, કારણ કે કલા જગતમાંથી એક રાઈટ પ્રતિનિધિત્વ અહીંયા પણ હોય અમારું, એ બહુ સરસ રીતે આજે જળવાયું. જેટલા સન્માનપૂર્વક અહીંયા બોલાવવામાં આવ્યા અને જે રીતે અમને રાજકારણને જુદા દ્રષ્ટિકોણથી જોવાનો મોકો આપ્યો. આપણે નોર્મલી સિવિલિયન તરીકે રાજકારણને માત્ર ચૂંટણીલક્ષી કે આ જીત્યો ને આ હાર્યો એમ જ જોતા હોય, પણ સરકાર કેવી રીતે ચાલે કે રાજ્ય કે દેશ કેવી રીતે ચાલે, આજે પહેલી વખત અમે લોકો અનુભવ કર્યો અને આ અનુભવ અમારી જિંદગીમાં તો મને તો પહેલી વખત થયો છે. અને thank you very much આ અમને આમંત્રિત કરવા બદલ અને કલાકાર કલા જગતને આટલું સન્માન આપવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Kumar સાહેબ, એક પ્રશ્ન છે કે શરૂઆતના તબક્કાની અંદર સાહિત્યકારો આવ્યા, આપ ફિલ્મી કલાકારો આ બીજા તબક્કામાં આવ્યા છો, પરંતુ વિક્રમભાઈ ઠાકોર જે છે તે નારાજ થયા. બીજો તબક્કોની અંદર તમે આવ્યા પણ વિક્રમભાઈ નથી આવ્યા.
જી આવશે એમના સુધી પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યૂમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું, એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયેથી હિતુભાઈએ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ. સરકાર કેવી રીતે ચાલે મને આજે સાહીઠમા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકોએ બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ. મીડિયાના મિત્રોને હું આ વિનંતી કરું છું. Thank you.
કે સરકારને કોઈ નવા વિકાસના કામો અથવા અન્ય કોઈ ક્ષતિઓ રહેતી હોય તો આપ તરફથી કોઈ સૂચનો અપાયા?
ચોક્કસ, આજે પણ ઘણી બધી આપલે થઈ છે. આજે તો હવે ઇન્ટરેક્શનની શરૂઆત થઈ છે. રાઈટ ટેબલની ઉપર રાઈટ વાતાવરણમાં આપણે સંવાદ સાધીશું તો બે વસ્તુ અમારી સમજાશે, બે વસ્તુ એમની સમજીને અમે ક્યાંક એમને કાર્યરૂપ રહીશું. એટલે આ તો એક સાથે મળીને ચાલવાની વાત છે અને બહુ સરસ શરૂઆત થઈ છે.
એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે સરકારને?
આજે ચર્ચાઓ થઈ છે, પણ એના માટેની મહત્વની મિટિંગ્સ હવે આવતા મહિનાથી શરૂ થશે.
એ એ જે એ જે એ જે છે
જી જી જી
એના અંતર્ગત એના અંતર્ગત તમે વાત કરો, મારું કહેવાનું એમ છે.
આ આ શરૂઆત છે, આજે પહેલું પગલું છે સાહેબ. હજુ એક વર્ષની અંદર કેટલી મિટિંગો થશે?
આજે વિધાનસભાની અંદર આમંત્રિત થયા હતા, અધ્યક્ષશ્રીએ કર્યા છે. આ જે મુદ્દા તમે પૂછી રહ્યા છો એ માટે આપણે મંત્રીશ્રીઓને મળીશું, સીએમ સાહેબને મળીને બધી ઘણી બધી વાતો કરવી છે, મુળુભાઈ બેરા સાહેબને મળીને ઘણી બધી વાતો કરવી છે, એ ચર્ચા અમે કરવાના છે. પણ અગત્યની વાત એ છે કે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર્સ કહેવાય એવા તમામ કલાકારો, હિતેનભાઈ હોય, સિદ્ધાર્થભાઈ હોય, મલ્હાર ઠાકર હોય, યશ સોની હોય, મિત્ર ગઢવી હોય, મયુર ચૌહાણ હોય, આરોહી પટેલ હોય, આટલા બધા, જાનકી બોડીવાલા હોય, આટલા બધા કલાકારો અહીંયા આવ્યા છે. ખૂબ સરસ સમય વિતાવ્યો છે. અને એક એક અગત્યની એક વાત કહી દઉં કે કાલે વિશ્વ રંગભૂમિ દિવસ છે, સત્યાવીસમી તારીખ, ત્યારે જિલ્લાવાર આખા ગુજરાતના લગભગ અઢીસોથી ત્રણસો નાના મોટા કલાકારોને વિધાનસભામાં લાવવાના છે અને ભારતીય જનતા પાર્ટીનું જે સાંસ્કૃતિક સેલ છે એ આ કામ કાલે કરવાનું છે. આ રીતનો આખો સુંદર આયોજન છે.
કેટલા કલાકારો કેટલા કલાકારો?
ખૂબ ખૂબ આભાર.
લગભગ લગભગ ત્રણસોથી પણ વધી જશે.
અઢીસોથી ત્રણસો.
હિતેનભાઈ, હિતેનભાઈ, કચકડાના કલાકારોને જોઈ અને વિધાનસભામાં બેસનારા કલાકારો એકબીજા પ્રત્યે કેવા પ્રકારની લાગણી અનુભવતા હતા?
જી નહીં, આ આ જ વિષય મેં તમને કહ્યું. અમે જ્યારે બહારથી જોઈએ રાજકારણને ત્યારે એ રાજકારણ અમને બહુ જુદું લાગતું હોય છે. એ ચૂંટણી કે એકબીજાની ખુરશી છીનવવાની વાત જ અમને લાગતી હોય છે. પણ જ્યારે અંદર આવીને બેસીને જોઈએ છે કે કેટલી જવાબદારીનું કામ છે, આ જે મનમાં ધારણા હોય ને ધારણા બદલાઈ શકે એવી છે, જે અમારો સ્વ અનુભવ કહે છે. હું તો એમ કહું છું કે વોટિંગ કાર્ડ આજ પછીની જનતાને કે આજ પછીના નાગરિકને આપણે વોટિંગ કાર્ડ પહેલાં કદાચ આ એક કલાકનું સેશન કે આવા થોડાક કલાકના સેશન્સ આપણે એમને દર્શન કરાવવા જોઈએ તો એમનો આખો અનુભવ બદલાઈ જશે.
તમે મારો પ્રશ્ન ન સમજ્યા. બંને એકબીજાથી કલાકારો ને કલાકારો કોનાથી પ્રભાવિત થયા?
હું જાણી જોઈને જવાબ નથી આપવા માંગતો, કારણ કે દરેક બાબતમાં આપણે એકબીજાને સન્માન આપીએ બહુ જરૂરી છે, કારણ કે આપણે બહુ ચોક્કસ જગ્યાએ ઊભા છે, ત્યાં આપણે આપણે ગરિમાથી નીચેની વાત ના કરી શકીએ. Thank you so much.
કાલે vikram thakor હાજર રહેશે કે નહીં?
જી,
આવતીકાલે
આમંત્રણ મોકલાઈ ગયું છે. હવે એ એમની વ્યસ્તતા જોઈને આવે છે કે નહીં એ એમનો એમનો ડિસિઝન છે. બાકી આમંત્રણ બંને દિવસ માટે ગયું જ હતું, આજનું પણ ગયું અને કાલનું પણ ગયું.
હૃદયથી જેટલું કમ્યુનિકેશન ગેરસમજણો મટાવવાને, આ આ કોઈ સરકાર તરફનો પ્રયત્ન નહોતો, મને પણ કોઈ નહોતું કહ્યું આ રીતે જવાબ આપવાનું, પણ મને એમ લાગ્યું કે સરકારનો આશય જુદો છે, આપણે સમજી જુદી રહ્યા છે ને એક બહુ મોટું વિકરાળ સ્વરૂપ કંઈક જુદા લેવલ પર થાય છે, તો ક્યાંક આપણે સાથે થવાની જરૂર છે.
તો આજે આજે બી આમંત્રણ ગયું તો બી
કોઈ કારણસર નથી પહોંચી શકતા, હોઈ શકે.
એટલે એમની વ્યસ્તતા હોઈ શકે છે, એમની વ્યસ્તતા હોઈ શકે, બાકી એમનું જ ડિસિઝન છે.
સિદ્ધાર્થભાઈ,
અને અને આ મેં અમે જે સમગ્ર વર્ગના દરેકે દરેક કલાકાર મિત્રો ઊભા છે અહીંયા, એ જ એક સિમ્બોલની સાથે કે દરેક જ્ઞાતિના વ્યક્તિઓ છે.
ચાલો,
આપણે તો ગુજરાતીઓ માટેના કલાકાર છે, આપણી તો એક જ માત્ર કળા એ આપણી જ્ઞાતિ છે, કલાકાર તરીકેની જ્ઞાતિ છે. એની અંદર આ સમાજ તે આપણે તો બધાનો એક જ સમાજ છે, એ હૃદયથી હૃદય સુધીનો માણસનો સમાજ છે અને we all are together.
આભાર, ખૂબ ખૂબ આભાર.
Thank you.
Siddharthbhai, સિદ્ધાર્થભાઈ તમે કીધું ડબલ એન્જિન સરકાર.
સિદ્ધાર્થભાઈ, એક છેલ્લું કહી દો.
તો હવે vikram thakor જેઓ છેલ્લા કેટલાય દિવસોથી નારાજ છે તે ક્યારે માને છે તે જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.